કિરણ.
હા, બોલો.
કાકાનો ફોન આવ્યો હતો, એના ઘરે પાર્ટી છે, તો એને એવું કીધું છે કે તારી વહુને લઈને જરૂર ને જરૂર આવવાનું છે.
તો તમે શું કીધું?
તો મેં તો કહી દીધું, હા હા, આવવાનું જ હોય ને.
અચ્છા, તો તમે એક વખત એવું પૂછ્યું કે એમને મમ્મીજીને ને એને કોઈને બોલાવ્યા છે?
અરે પણ યાર, તને ખબર છે ને કે મમ્મીની ને કાકીની બનતી નથી.
અચ્છા, તો તમને એવું લાગે છે મારું અને કાકીનું બનશે? આ સારું થાય છે? તમને શું લાગે છે? તમે તો એના સગા દીકરા છો. પેલા તમારે મમ્મીજી વિશે વિચારવું હતું, પપ્પાજી વિશે વિચારવું હતું. હું તો એની વહુ છું તો પણ મને આટલું બધું ખોટું લાગે છે. જ્યાં મારા સાસુ સસરાનું સન્માન ના થાય ને ત્યાં તો હું બિલકુલ નહીં જાઉં. તો કાકીજીએ આપણા મમ્મીને નથી બોલાવ્યા, કાકાજીએ આપણા પપ્પાને નથી બોલાવ્યા, તો એ લોકો આપણે કયા અધિકારથી બોલાવે છે? હું તો બિલકુલ જવાની નથી.
હમ.
પેલા એને આપણા મમ્મી પપ્પાને બોલાવવા પડશે. જો એ મમ્મી પપ્પાને બોલાવશે ને તો જ હું એ જઈશ. મમ્મી વગર તો હું ક્યાંય નથી જવાની. એ મારા સંસ્કાર નથી. તો તમે એવું કેમ વિચારી લીધું કે આપણા પપ્પાને નથી બોલાવ્યા, આપણા મમ્મીને નથી બોલાવ્યા અને આપણે જશું?